નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. જાંબુઘોડા તાલુકાના ભાનપુરા ગામના આર્મી જવાનની વય નિવૃત્તિ થતા જાંબુઘોડા ખાતે ભવ્ય સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ભાનપુરા ગામના વતની વિજયભાઈ કોળી ઇન્ડિયન આર્મીમાં 22 વર્ષની સર્વિસ બાદ તેઓ વય નિવૃત્ત થઈને પોતાના વતન આવી પહોંચતા ભાનપુરા ગામના ગ્રામજનો દ્વારા વિજયભાઈ કોળીનું સ્વાગત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિજયભાઈ જાંબુઘોડા ખાતે આવ્યા ત્યારે તેમનું સ્વાગત કરવા માટે જાંબુઘોડાના સરકારી ગેસ્ટ હાઉસ ખાતે જાંબુઘોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, ભાનપુરા ગામના સરપંચ શારદાબેન તુલસીભાઈ બારિયા, ગ્રામજનો, જાંબુઘોડાના ગ્રામજનો અને આગેવાનો, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના અધ્યાપકો તથા એનએસએસના સ્વયંસેવકો સ્વાગત કરવા માટે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે સૌએ સાથે મળીને ફુલહાર, પુષ્પ છડી અને શાલ દ્વારા આર્મી જવાન વિજયભાઈનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ભવ્ય સરઘસ સાથે વિજયભાઈને ખુલ્લી ગાડીમાં બેસાડીને દેશભક્તિના ગીતો, નારા સાથે સન્માન સાથે પોતાના વતન ભાનપુરા ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યાં ભાનપુરા ખાતે તેઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, ત્યાં પણ ગ્રામ અગ્રણીઓ, ગ્રામજનો, સ્નેહીજનો, કોલેજ પરિવાર એમ સૌના દ્વારા વિજયભાઈ અને તેમના પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ રાષ્ટ્રના રક્ષણ માટે સમર્પિત એવા નિવૃત્ત આર્મી અફસરોનું ભવ્ય સ્વાગત કરાયું. એક સરાહનીય કાર્ય ભાનપુરા ગામ અને કોલેજના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું.